છેલ્લા 5 દિવસથી સોનાના ભાવ સતત વધી રહ્યા છે, ત્યારે આજે એટલે કે 11 ઓક્ટોબર શનિવારના રોજ સોનામાં થોડો એવો ભાવ ઘટ્યો છે. રાજધાની દિલ્હીથી માંડીને અમદાવાદ જેવા અનેક મોટા શહેરોમાં સોનાનો ભાવ લગભગ એક સરખો જ જોવા મળે છે. આ બધાની વચ્ચે આજે 14 કેરેટથી માંડીને 24 કેરેટ સુધીના સોનાની કિંમત શું છે તેના વિશે જણાવીએ તો 14 કેરેટ સોનાની કિંમત આજના દિવસે 71,092 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. 18 કેરેટની કિંમત 91,114 રૂપિયા પ્રતિ 10 ગ્રામ, ત્યારે 22 કેરેટની કિંમત 1,11,317 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. અને 24 કેરેટની વાત કરીએ તો હાલ 24 કેરેટ સોનાની કિંમત 1,21,525 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. સૌથી છેલ્લે એ વાત જણાવી દઈએ કે આ ભાવ સરેરાશ અને અંદાજિત આંકવામાં આવ્યો છે, જેમાં કોઈપણ પ્રકારનો ચાર્જ ગણવામાં આવ્યો નથી. એટલે કે કદાચ કોઈ જ્વેલર્સ કે શોરૂમમાં આનાથી વધારે ભાવ હશે એ વાત નક્કી છે.